નમસ્કાર ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણી સમક્ષ રમણીકભાઈ વામજા જે ખાસ કરીને વરસાદની આગાહી આપને આજ કરશે તથા માવઠાની તથા ભાવ વિશે પણ ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે રમણીકભાઈ કોમેન્ટ ઓન રાખો, એટલા માટે જ આપણે આ વિડીયો બનાવીએ છીએ કે તમારા પ્રશ્નોના પણ જવાબ મળી જાય અને રમણીકભાઈ વામજા આપને માહિતી આપે. તો રમણીકભાઈ વામજા.
દ્વારકાની દયાથી, સોમનાથ મા દયાથી, મા ઉમિયા માતાની કૃપાથી આજે વરસાદની આગાહી માટે હું એક મહા મહિનાની અંદર અત્યારે 2 દિવસ વાદળી હવામાન રહેશે અને 10થી 12 તારીખની અંદર પણ વાદળી હવામાન થાય એટલે વર્ષ સારું જાય તેવું મારું પૂર્ણ અનુમાન છે. મહા મહિના વાદળા જેટલા હોય એટલા વરસાદ સારો થાય અને ઉત્તાસની હમણાં એટલે 12 24 તારીખ પણ આવી રહી છે, એની પહેલાં પણ એક વરસાદ વાદળી હવામાન થાય અને વરસાદ થાય તે એવું મારું અનુમાન, કારણ કે ઉતાસની ઉપર જે વરસાદ થાય તો વરસ પણ સારું થાય. અને વરસાદની આગાહી હું તમને 24 તારીખ પહેલાં ઉતાસની પવન કઈ પદ્ધતિ જોવો એ મારા 25 35 વર્ષ થયા હું એક ખગોળ વિદ્યાના આધારે ઉતાસનો વરસાદ આપું છું. એ થવું ન થવું ઈશ્વરની ઈચ્છાની કૃપા છે ને પૂરું અનુમાન કરું છું. આવું એક ખેડૂત શીખવતો રહીશ.
તો ખાસ ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાએ જણાવ્યું આપને કે એ આપને આગાહી આપશે આખા વર્ષની. તો આપણે એ પણ પૂછીએ કે આજનું ને જે ગઈકાલનું વાતાવરણ છે એમાં થોડો ઘણો પલટો આવ્યો છે, એના વિશે રમણીકભાઈ વામજા આપને વાત કરશે.
અગાઉ મેં આપેલું હતું કે 10થી 12 તારીખે હવામાનનો પલટો આવશે, એટલે આજે 9 તારીખમાં વાદળી હવામાન રહ્યું છે બહુ સવારે અને સાંજે. આવતીકાલે પણ સવારે અને સાંજે હવામાનનો પલટો આવશે અને અમુક જગ્યાએ પવન પણ 15થી 20 કિલોમીટર પવન ફૂંકાય ને વાદળી હવામાન રહે.
તો ખાસ ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાએ જણાવ્યું કે વાદળીઓ હવામાન રહેશે. તથા બીજી વસ્તુ એ કહેવાની કે ખેડૂત મિત્રોનો એ પણ પ્રશ્ન હતો રમણીકભાઈ કે જે મસાલા પાક છે એનું પણ એ કે થોડી ઘણી માહિતી અમને મળી રહી કે મસાલા પાકની અંદર પણ ભાવતાલ કેવો રહીએ તો ખેડૂત મિત્રો પોતાનો પાક સાચવી શકે.
મસાલા પાકની અંદર લાલ મરચાં, એટલે મારી પાસે લાલ વસ્તુ છે, બીજી કોઈ વસ્તુ છે ધાણા જીરું કોઈ વસ્તુ કહી શકતો નથી, કારણ કે મારી ઉપર એક 12 કલાક સખત નોકરી અને કરું છું અને એક મજબૂરી હિસાબે મારે મહેનત કરી અને આવું તો મારું મગજ અસ્થિર થઈ જાય, માટે જેટલું થાય એટલું હું ખેડૂતનું આપતો રહું છું.
તો ખાસ તો લાલ વસ્તુ માટે ખેડૂત મિત્રોને આપણે શું જણાવશો લાલ વસ્તુ માટે?
લાલ વસ્તુમાં અંદર લાલ મરચાં આવે, લાલ ઘઉં આવે, એ પણ વસ્તુનો ભાવ સારા સારા રહેશે અને એવું મારું અનુમાન છે.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને લાલ વસ્તુના ભાવ પણ સારા રહેશે. ગઈકાલે મહાશિવરાત્રિનો પર્વ બહુ સારી રીતે ઉજવાણો જૂનાગઢની અંદર. તો રમણીકભાઈ વામજાને એ પણ જણાવીએ કે મહાશિવરાત્રિની અંદર તમે ભવનાથ મંદિર છે ત્યાં પણ તમે ગયેલા હતા, તો ત્યાં પણ થોડું ઘણું વાતાવરણને લીધે તમે કંઈક નોટિસ કરીને આવ્યા છો, એ તો પણ આપણે ખેડૂત મિત્રોને જણાવીએ.
નોટિસ પ્રકાર મહા મહિનાની અંદર ઘણા વર્ષોથી હું આ દર્શન કરવા જાઉં છું અને મહા મહિનાના આ વર્ષે વરસાદ કે કાંઈ થયેલ નથી અને આ 15 દિનની અંદર હવામાન પલટો આવશે અને ગરમીનું પ્રમાણ વધતું રહેશે. 35થી 40 અંદર ગરમીનું પ્રમાણ વધારે રહેશે.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને આપણે આ રમણીકભાઈ વામજાની ચેનલને લાઇક કરીએ, સબસ્ક્રાઇબ કરીએ અને શેર કરીએ અને બધા ખેડૂત મિત્રો સુધી પહોંચે એ માટેના પૂરા પ્રયત્નો કરીએ, કારણ કે રમણીકભાઈ વામજા આપને નિસ્વાર્થ ભાવે આપને આગાહી આપે છે અને છેલ્લા 35 વર્ષથી આગાહી કરી રહ્યા છે અને પેમ્પલેટ આપણે બંધ કરેલા છે અને આપણે આ ચેનલ ઉપર જ આપને માહિતી મળી રહી મિત્રો. અને બીજું કે આપણી આ ચેનલ છે મિત્રો બહુ આગળ આગળ જાય છે ખેડૂત મિત્રોના સારા સપોર્ટથી. તો ખેડૂત મિત્રો, અવો નવો સપોર્ટ કરતા રહેજો એટલે વધુમાં વધુ આપણે સબસ્ક્રાઈબર વધારી શકીએ અને જે રમણીકભાઈ વામજા છે કે જે વરસાદની આગાહી કરે છે, બરાબર છે, તો એને પણ પૂરું વળતર મળે મિત્રો. જય શ્રી કૃષ્ણ.